બનાસકાંઠા વાવ તાલુકાના મીઠાવી ચારણ ગામમાં મનરેગા યોજનામાં ગેરનીતિનો આક્ષેપ થયો છે. મીઠાવી ચારણ ગામે મનરેગા કામમાં કામ ન કર્યું હોવા છતાં તેમના નામે પૈસા ઉપડી ગયાનું જણાવી એક યુવકે તપાસની માંગ કરી છે. આ મામલાને લઈને ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાથમિક તપાસ કરતા કોઈ ગેરનીતિ સામે આવી નથી અને અહેવાલ ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવ્યો છે. અત્યારે આક્ષેપ થયા છે કે પાયા વિહોણા હોવાનું અધિકારીએ કહ્યું છે. જો કે આ આક્ષેપો ચૂંટણીની જૂની અદાવતને લઈને કરવામાં આવ્યું સરપંચના પતિએ નિવેદન આપ્યું છે. વાવના મીઠાવી ચારણમાં મનરેગા યોજનામાં કામ ન કર્યું હોવા છતાં જોબ કાર્ડ બનાવી પૈસા ઉપાડ્યા હોવાની મીઠાવી ચારણ ગામના સુરેશભાઈ વાડલિયાએ આક્ષેપ કરી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં તપાસની માંગ કરી છે. ત્યારે મનરેગા યોજનામાં ગેરનીતિના આક્ષેપોને લઈને ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, જેમાં પ્રાથમિક તપાસમાં ફરિયાદીના કહેવા મુજબ બેંકમાંથી 15 એપ્રિલ 2025ના રોજ થરાદ બેંકમાંથી નાણાં ઉપાડ્યા છે, પરંતુ ફેબ્રુઆરીથી આજ દિન સુધીનું ફરિયાદીના ખાતામાં સ્ટેટમેન્ટ છે તેમાં કોઈ ઉલ્લેખ નથી. આ મામલે ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ મોકલ્યો છે. હાલ આક્ષેપ પાયા વિહોણા છે. જો કે આ મામલે મીઠાવી ચારણ ગામના સરપંચ પતિ પૃથ્વીદાન ગઢવીએ કહ્યું હતું કે આધાર બેઝથી ફિંગરપ્રિન્ટથી હવે નાણાંની ચૂકવણી થાય છે, જેથી ખોટા જોબ કાર્ડ કે કોઈ મૃતકોના નામે પૈસા લેવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી.
2017માં મારે પત્ની દહીપ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા હતા. ફેરે એમની 21-22માં ટર્મ પૂરી થઈ ત્યારે 2025માં મેં ઉમેદવારી નોંધાવી હતી. અમે 6 ઉમેદવાર હતા, એમાં 5 ઉમેદવારો હારી ગયા હતા, પટેલની જીત થઈ હતી. જે તે અત્યારે મનરેગામાં પંચાયતના કામમાં જે તે લોકો અમુક અરજીઓ કરે એ માત્ર ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ નથી. ખોટા આક્ષેપો છે. મનરેગામાં 2017થી આધાર બેઝ પેમેન્ટ છે, લોકોના આધારથી પેમેન્ટ ઉપડે છે, એમના ખાતામાં જમા થાય છે, એ તદ્દન જૂઠી વાત છે. પછી અમુક ટકા જે આક્ષેપો નાખ્યા કે મૃતકના પૈસા લે છે, એ તો અસંભવ છે, કારણ કે એમના ખાતામાં જ પૈસા જાય છે. મૃતકોના બને જ નહીં, પણ બને તો એમના ખાતામાં પૈસા, એટલે કોઈ સવાલ જ નથી. આ તદ્દન પાયા વિહાણો આક્ષેપ છે. જે સુરેશભાઈ વાલડિયાએ હમણે 22-23 તારીખે એફિડેટ કરીને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં જે અરજી આપી છે કે સરપંચે મારા જોડેથી પૈસા લઈ જા, એ તદ્દન જૂઠું છે. એમના પાસે કોઈ એવિડન્સ પુરાવો નથી. પછી એમણે એવું કીધું છે કે હું છેલ્લા 30-40 વર્ષથી સુરત રહું, એમના પત્ની ધર્મપત્ની તો મીઠાઈ ચારણ આંગણવાડી કેન્દ્ર નંબર 2માં નોકરી કરે છે, એટલે એ પણ જૂઠું છે. એટલે તદ્દન જે તે કરે આ ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ વસ્તુ નથી. જય હિન્દ.
અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Tharad, Banaskantha.